પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને સત્તરમો દિવસ, પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માફી માગવાની તીવ્ર ઈચ્છા. અમેરિકામાં અગિયારમી નવેમ્બર વેટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. એ દિવસે સૈનિકોને યાદ કરીને જેઓ શહીદ થયા છે અને જેઓ સેવા કરી રહ્યા છે તેઓને યાદ કરવામાં આવે છે. એ દિવસે આઠ છ ઓગણીસો ને બોતેર દક્ષિણ વિયેતનામમાં ત્રેગામબંગ નામના એક ગામમાં અમેરિકાએ બોમ્બ નાખ્યો અને ઘણા બધા લોકો મરણ પામ્યા, વિનાશ થયો. અને બોમ્બ નાખનાર American army officer John Palmer અગિયારમી જૂન બોતેરના રોજ વહેલી સવારે તેઓ બ્રેકફાસ્ટ કરતા હતા, જ્હોન પામર. અને તે વખતે જે પેપરમાં હેડલાઇનમાં પહેલાં પાને જે ફોટો છાપવામાં આવ્યો એ ફોટામાં નવ વર્ષની દીકરી કિમ પુર્ચ દોડી રહેલી. બોમ્બના કારણે એના શરીરની ચામડી ઉતરી ગઈ હતી, કપડાં બળી ગયા હતા અને નગ્ન હાલતમાં આ દીકરી દોડી રહી હતી, બૂમો પાડતી હતી, બચાવો બચાવો અને રડી રહી હતી. અને નીચે ફોટા નીચે લખવામાં આવ્યું હતું કે બે દિવસ પહેલાં જે બોમ્બ નાખવામાં આવ્યો જેના કારણે આ દીકરીના શરીરની ચામડી ઉતરી ગઈ અને દોડતી દોડતી બચાવો બચાવોની બૂમ પાડે છે.
એ દીકરીને દવાખાને લઈ જવામાં આવી, થોડા દિવસો રાખવામાં આવીને એને સારું થયું. પરંતુ એ સમાચાર જ્હોન પામરે જ્યારે વાંચ્યા ત્યારે નાસ્તો કરવાનું મૂકી દીધું. મારે હવે નાસ્તો કરવો નથી, મારા કારણે મારા કારણે આ દીકરીને અને ઘણા બધાને સહન કરવાનું થયું છે. મારા કારણે ઘણા બધાને સહન કરવાનું થયું છે. નિરાશ થઈ ગયો, દુઃખી થઈ ગયો અને એણે વિચાર કર્યો કે મારે આ દીકરીની માફી માગવી છે, મારે આ કિમની માફી માગવી છે, નવ વર્ષની દીકરી. પણ એ શક્ય બન્યું નહીં. જ્યારે જ્હોન પામર નિવૃત્ત થઈ ગયા, પોતાના ઘરે જીવન જીવતા હોય છે, પણ આ એક ઈચ્છા અધૂરી છે કે મારે કિમની માફી માગવી છે. હવે કેટલાક વર્ષો પછી એટલે ઓગણીસો ને છન્નુંમાં આ જ્હોન પામર પોતાના ઘરમાં ટીવી સમાચાર જોતા હતા અને તે વખતે સમાચાર આવ્યા કે આપણે આ વખતના વેટરન્સ ડેમાં કેનેડાથી ડૉક્ટર કિમ પૂચ આવી રહ્યા છે. અને નામ સાંભળીને આ જ્હોન પામર ખુશ થઈ ગયા કે એ જ કિમ, મારા બોમ્બ નાખવાના કારણે જેને શરીરની ચામડી ઉતરી ગયેલી એ જ દીકરી આજે ડૉક્ટર બનીને આ દિવસે આવી રહ્યા છે, એમનું ભાષણ અને સંદેશો સાંભળવા હું જઈશ. અને સંદેશામાં આ દીકરીએ કહ્યું, હું ને મારા પતિ ને મારા બાળકો આ મિટિંગમાં અમે આવ્યા છે, પણ વર્ષો પહેલાં જેણે બોમ્બ નાખ્યો તો એ વ્યક્તિ જો મને મળે તો હું કહીશ કે આપણે ઇતિહાસ બદલી શકતા નથી, પરંતુ પોતાની જાતને બદલી શકીએ છીએ. મિટિંગ પૂરી થઈ. જ્હોન પામરે ચિઠ્ઠી લખી કે એ જ પાપી માણસ હું છું કે જે મેં જ બોમ્બ નાખેલો અને મારે તમને મળવું છે. અને મળીને માફી માગી. હું વર્ષોથી આશા રાખતો હતો કે મારે તમારી માફી માગવી જોઈએ ને આજે હું માફી માગું છું. અને ડૉક્ટર કિમે કહ્યું કે હું કોણ કે તમને માફી આપું, પ્રભુ ઈસુએ ની પાસે તમે માફી માગો અને એ માફી આપશે.
અને ત્યાર પછી આ જ્હોન પામરનું જીવન બદલાયું, વચનોનો અભ્યાસ કર્યો અને વ્યસનીઓ મધ્યે તેમણે સેવા શરૂ કરી. પ્રભુનું વચન લુકની સુવાર્તા ત્રેવીસમો અધ્યાય ચોત્રીસમી કલમ, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કંઈ કરે છે તે તેઓ જાણતા નથી. અને ખરેખર કોઈકને આપણે માફ કરવાનું છે, તો આવો આપણે માફ કરીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. માફી સંબંધીનું શિક્ષણ ને વચન તમે આપ્યું છે અને આજે સમજવાને માટે, સમજાવવાને માટે આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. પ્રભુ ઈસુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.